ભાવનગર નવાગામ ભાવસાર તેમજ 108 ગ્રુપ દ્વારા સમસ્ત ભાવસાર સમાજ માટે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેલ્થ ચેકઅપ અંતર્ગત એમડી ફિઝિશિયન, ઓર્થોપેડિક, હાડકાના જનરલ સર્જન અને ઓપ્થેલ્મોલોજિસ્ટ એટલે કે આંખની તપાસ ફ્રી કરવામાં આવી હતી. આ ઉપરાંત સમાજના સભ્યોને વધુ લાભ મળે તે માટે ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ તેમજ બીએમડી એટલે કે હાડકામાં કેલ્શિયમની તપાસ પણ કરવી દેવામાં આવી હતી. 150 જેટલા ભાવસાર સમાજના સદસ્યોએ આ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. સમાજના 108 ગ્રુપ દ્વારા આ નિદાન કેમ્પનું સંપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ 108 ગ્રુપ દ્વારા આખા વર્ષ દરમિયાન સમાજને લગતી બીજી અનેક પ્રવૃત્તિ કરતી હોય છે.
હું મનીષ તળાજીયા, શ્રી ગોવિંદલાલ ગાંડાલાલ ગુંદીગરા ભાવસાર બોર્ડિંગ તેમજ શ્રી નવગામ ભાવસાર જ્ઞાતિ પ્રેરિત 108 ગ્રુપ દ્વારા અત્રે ભાવસાર બોર્ડિંગ ખાતે એક ફ્રી મેડિકલ ચેકઅપ તેમજ કન્સલ્ટેશનનું એક આયોજન કરવામાં આવેલું. તેમાં ઓર્થોપેડિશિયન, ફિઝિશિયન, આંખના સર્જન તેમજ જનરલ સર્જને એમની સેવાઓ આપેલી. આ કેમ્પ દરમિયાન લગભગ ભાવસાર સમાજના 150 જેટલા લોકોએ બહોળી સંખ્યામાં એનો લાભ લીધેલો. એ ઉપરાંત ફ્રી લોહીની તપાસ તેમજ બીએમડી, ઇસીજી, થાઇરોઇડની તપાસ, એમાં પણ લોકોએ બહોળી સંખ્યામાં તેનો ફ્રી ઓફ ચાર્જ લાભ લીધો.